ભુજ તાલુકાના રતિયા ગામ નજીક ઢોસા મહાદેવ ગામ મધ્યે આવેલ મહેશ્વરી મેઘવાળ સમાજના પરમ પૂજ્ય લાલ ભગત દાદાના યત્રમ મહોત્સવ અને મેળાનું આયોજન કરવામાં આવ્યું. લાલ ભગત દાદા યાત્રાધામ સેવક સંઘ દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રી ત્રીજ અને ચોથના દિવસે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 350 વર્ષ જૂનું આ તપોભૂમિનો ઇતિહાસ છે. આ યાત્રાધામમાં કચ્છભરના વિવિધ ગામના યાત્રાળુઓ આ મેળામાં ભાગ લે છે. ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, માંડવી, નખત્રાણા, અબડાસા, ભુજ સહિત વિવિધ શહેર અને ગામમાંથી લોકો મેળા પ્રસંગે યાત્રામાં સામેલ થાય છે, જેમાં રાત્રે મેળાનું આયોજન થાય છે અને વહેલી સવારે પ્રસાદ, મહાઆરતી અને યાત્રાના કાર્યક્રમનું આયોજન દર વર્ષની જેમ નિરંતર રીતે થાય છે. વધુમાં જાણીએ આયોજકોના મુખેથી.
જય ધણી માતંગ. આજે આવી પવિત્ર ભૂમિ ઉપર આવવાનું મોકું મળ્યું તો આ ધામ વિશે અને ઇતિહાસ વિશે અહીંયાના જે સેવક ભક્તગણ છે એમના પાસેથી એ જાણવા મળે છે કે શ્રી લાલ ભગત જે દાદા હતા એ મહેશ્વરી સમાજના એક માતંગ ધર્મના એક પરમ સિદ્ધ પુરુષ થઈ ગયા અને ભક્તિ રંગમાં રચાયેલા. અને શ્રી લુણંગદેવ જે મહેશ્વરી સમાજના એક આરાધ્ય અમારા ઈષ્ટદેવ છે, લુણંગદેવના પરમ ભક્ત હતા અને એટલી ભક્તિમાં તલ્લીન હતા કે લુણંગદેવ પોતે શ્રી લાલ ભગત સાથે જેમને કહીએ કે રૂબરૂ વાતો કરતા. તો લુણંગ દાદાએ લાલ ભગત દાદાને એવા વચન આપ્યું કે આ ચૈત્ર મહિનાની અજવાળી ચોથના સવારના ચોથા પોરે અહીંયા આ સ્થાન ઉપર જે લાલ ભગત દાદાનો અહીંયા જેને કંઈ તપોવન ભૂમિ છે, તો અહીંયા લાલ દાદાએ પોતાની હયાતીમાં જ આ સ્થાન ઉપર તપસ્યા આદરી હતી અને અહીંયા સમાધિ પણ અહીંયા જ આપેલી છે. તો અહીંયા શ્રી લુણંગ દાદા જેને કહીએ કે મહેશ્વરી સમાજનો એટલો મોટો સ્થાન લુણિત સ્થાન છે, તો ત્યાં પણ લુણંગ દાદા સવારના ભાગમાં આ સ્થાન ઉપર આવી અને પોતાની જે છે કે હાજરી આપશે એવો કોલ, એવો વચન લાલ દાદાને આપેલું છે. અને શ્રદ્ધા ભાવથી આજે જે પણ અહીંયા સેવે છે અને શ્રદ્ધાળુ આવે છે તો એમની સર્વ મનોકામના લાલ દાદા અને લુણંગ દાદા અહીંયા પૂરી કરે છે. એવો સિદ્ધ સ્થાન આપણે મહેશ્વરી સમાજ અને બધે ભક્તોનો અહીંયા આવી અને દર ફેરે જાત્રા કરે છે.
મારું નામ રમેશ ભીમજીભાઈ ધુવા છે. આજ રોજ ચૈત્ર ત્રીજ અને ચોથના લાલ ભગત દાદાનો મેળો ભરાય છે. છેલ્લા 350 વર્ષનો આ ટેકરીનો ઇતિહાસ છે. અમારા વડવાઓ અને અમારા વડીલો આ યાત્રા વર્ષોથી કરે છે. તેમાં એક અમારા વડીલ આજે પણ હાજર છે અને હવે અમે પણ આ યાત્રા મહોત્સવમાં ભાગ લઈએ છીએ. આ ધાર્મિક જગ્યા ઉપરથી છેલ્લા ઘણા વર્ષોથી અનેક અમારી સમાજના વિવિધ ગામોમાંથી લોકો અહીંયા પધારે છે. મુંબઈથી પણ અહીંયા યાત્રાળુ અને ભાવિકો પધાર્યા છે. gandhidham, અંજાર, વિવિધ આપણા કચ્છના લોકો અહીંયા કને પધારે છે અને 1000થી વધારે લોકો અહીંયા સંખ્યા. રાત્રે અહીંયા મેળો ભરાશે. સવારના અહીંયા કને પેઢી અને દાદાની યાત્રા થશે. લગભગ લાલ ભગત વિશે દાદા સાથે કહું તો આ ટેકરીને 350 વર્ષનો ઇતિહાસ છે. ત્રણજાર યાત્રાધામ ઉપર જે અમારા લાલ ભગત દાદાના જે શિષ્ય હતા ખેરાજ ભગત, એમની ત્યાં કને છે તપોભૂમિ. અને સંન્યાસી દાદા જે લાલ ભગતના ગુરુ છે એની પણ જગ્યા અહીંયા કને બાજુમાં જ છે અને વર્ષોથી અહીંયા કને મેળો ભરાય છે અને દર વર્ષે અહીંયા કને શ્રદ્ધાળુઓ પદયાત્રા પણ આવે છે અને ગાડી વાહનોથી પણ અહીંયા કને બહોળી સંખ્યામાં પધારે છે.